નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરીશું. તો તેના પહેલાં જે પણ ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1818 રૂપિયાથી લઈને 2611 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2500 રૂપિયા, જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2526 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1590 રૂપિયાથી લઈને 2540 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 1140 રૂપિયાથી લઈને 2400 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2600 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1500 રૂપિયાથી લઈને 2400 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 2215 રૂપિયાથી લઈને 2390 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1800 રૂપિયાથી લઈને 2350 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2500 રૂપિયા, દાહોદ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2400 રૂપિયા, વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં 2203 રૂપિયાથી લઈને 2486 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2450 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2021 રૂપિયાથી લઈને 2651 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડમાં 2285 રૂપિયાથી લઈને 2285 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડમાં 1900 રૂપિયાથી લઈને 2488 રૂપિયા, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2500 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2471 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 2050 રૂપિયાથી લઈને 2755 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં 2135 રૂપિયાથી લઈને 2401 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2450 રૂપિયા, ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં 1810 રૂપિયાથી લઈને 2420 રૂપિયા, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 1800 રૂપિયાથી લઈને 2265 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2400 રૂપિયા, ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં 2076 રૂપિયાથી લઈને 2305 રૂપિયા, રાપર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2200 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 1925 રૂપિયાથી લઈને 2400 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં 2050 રૂપિયાથી લઈને 2494 રૂપિયા, અંજાર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2381 રૂપિયા, ભુજ માર્કેટિંગ યાર્ડમાં 2400 રૂપિયાથી લઈને 2400 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2472 રૂપિયા અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 1725 રૂપિયાથી લઈને 2700 રૂપિયા ભાવ રહ્યો હતો.